આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે પ્રવૃત્તિ પોથીમાંથી જે વર્કશીટ એંસી છે પ્રાણીઓ વિશે તે કરી છે અને તેની આપણે સમજ મેળવવાની છે. તો તમે બધા તૈયાર છો? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ. તો તમે બધા તૈયાર છો? હવે આપણે અહીંયા પ્રાણીઓ વિશે સમજ અને ચર્ચા મેળ કરવાની છે, માહિતી મેળવવાની છે. આપણે પ્રવૃત્તિ પોથીમાં વર્કશીટ એંસી છે એ કરી છે, તેમાં તમે સરસ રીતે પ્રયત્ન કર્યો છે અને એમાં જે પ્રાણી આપ્યા છે એને તમે ઓળખો છો. તો આપણે એની ચર્ચા કરવાની છે. ચાલો, પેલું પ્રાણી છે એ શું છે? સરસ, ગાય છે, બરોબર છે. તો ત્યાં આપણે શિંગડા પૂછવામાં આવ્યા છે. અહીંયા ગાય જેવો આકાર ગણાય ને હોય, ગાય એવી લાગે, ભેંસ આપણને અહીંયા દેખાય એવું લાગે છે, ખૂટીયો લાગે છે, પણ આપણે અહીંયા ગાય સમજવાની છે. ચાલો, એને કેટલા શિંગડા હોય? બે. સરસ. પછી શું દોર્યું છે? કૂતરો દોર્યો છે. તો એને કેટલા કેટલી પૂંછડી હોય? કેટલી પૂંછડી હો ભાઈ? સરસ. જોયો છે ને કૂતરાને બધાએ? કેટલી પૂંછડી હોય? સરસ. તો તમે એક ઉપર રાઉન્ડ કર્યું છે ને? ચાલો, પછી શું દોર્યું છે ચિત્રમાં? ઘોડો દોરેલો છે. ચાલો, ઘોડાને અહીંયા કેટલા પગ છે? કેટલા બેન? ચાર પગ છે. કેટલા છે? સરસ, વેરી ગુડ, શાબાશ, ચાર પગ છે. ચાલો, પછી બકરી દોરી છે ને, શું છે એ? તો એને કાન કેટલા છે પૂછ્યું છે. તો બે ઉપર રાઉન્ડ કર્યા છે તમે બધાએ, જોવો તો છે ને બે ઉપર રાઉન્ડ. એમાં આપ્યું છે એકડો, બગડો, તગડો ને ચોગડો, ચાર લખેલું છે, એક બે ત્રણ ચાર, બરોબર, વન ટુ થ્રી ફોર. એમાંથી આપણે બકરીને બે કાન એમાં રાઉન્ડ કર્યું છે. ચાલો, પછી શું દોર્યું છે? શું દોરેલું છે ભાઈ?
બિલાડી છે, બરોબર છે. ચાલો ધવલભાઈ, એને કેટલી આંખ હોય બિલાડીને? કેટલી આંખ હોય? બે આંખ હોય, સરસ. તો બે આંખ ઉપર રાઉન્ડ કર્યું છે ને ભાઈ, તમે બે ઉપર રાઉન્ડ છે ને? ચાલો સરસ. ચાલો હવે છેલ્લું પ્રાણી જે છે છઠ્ઠું, ઈ શું છે? શું છે? હાથી છે. ઊભા થાવ. એના અહીંયા દાંત કેટલા છે એ પૂછ્યું છે. હા, બહાર દેખાય છે ને બે દાંત, સરસ. તો હાથીને બે દાંત હોય છે. તો તમે વર્કશીટ તો બહુ સરસ કરી છે બધાએ. હવે આપણે એની થોડીક સમજ ચર્ચા કરીએ. તો અહીંયા આપણો એક ચાર્ટ છે, જો તમે બધા રોજ જોવો છો, તમને ખ્યાલ છે, આપણે એ જોયેલા છે અને વાત કરી છે. પણ અહીંયા એની વિશેષતા જોવો, આ બધા પ્રાણી છે એમાં તમને બધાને કેટલા પગ દેખાય છે? કેટલા પગ દેખાય છે? તો કે બધા પ્રાણીને ચાર પગ દેખાય છે. પછી પૂંછડી જોવો, બધાયની કેટલી દેખાય છે? બધાને પૂંછડી કેટલી દેખાય છે? એક દેખાય છે, સરસ. ચાર પગ દેખાય છે બધાને સરખા ચાર પગ દેખાય છે. પછી પૂંછડી પણ સરખી બધાને દેખાય છે. હવે જોવો કાન, બધાને કાન કેટલા છે? સરસ, લગભગ બધાને જોવો, બધાને બે કાન દેખાય છે, તો ઈ પણ સરખું છે. હવે તમે મને એમ કહો, બધાને શિંગડા હોય? હોય બધાને શિંગડા? ન હોય, બધાને શિંગડા ન હોય. તો આ એની વિશેષતા છે કે અમુક પ્રાણીને શિંગડા હોય, અમુકને ન હોય. તો આપણે અહીંયા જો બળદ છે, ભેંસ છે, બકરી છે, ગાય છે, તો બરોબર આ યાક છે, એ બધાને શિંગડા દેખાય છે, બરોબર. પછી વાંદરાની એક વિશેષતા છે, એને ચાર પગ કહી શકાય, પણ આગળ બે પગનો એ હાથ તરીકે પણ ઉપયોગ કરે છે. બાકી બધાને જો બે આંખ દેખાય છે? દેખાય છે, સરસ, બરોબર. બધાને એક મોઢું દેખાય છે, એ પણ સરસ. હવે દાંત પણ મોઢાની અંદર હોય એટલે તમે ગણ્યા હોય નહીં કે પ્રાણીની મોઢાની અંદર કેટલા દાંત છે. તો એ પણ બધા પ્રાણીઓને પોતાની રીતે અલગ અલગ રીતે દાંત હોય છે, અલગ અલગ. તો આ અમુક અમુક બધી એની વિશેષતા હોય છે. અને જો બધા પ્રાણીઓ લગભગ અહીંયા જેટલા દેખાય છે એ ઘાસ ખાતા હોય છે, ઘણા ખરા ઘાસ ખાતા હોય છે. પણ આ કૂતરો છે એ ક્યારેક ઘાસ ખાતો જોવા મળે છે, કહીએ કે કાપતો હોય છે પણ ખાતો નથી હોતો. બિલાડી પણ એવું કરતી હોય છે. પણ ખરેખર કૂતરો છે, બિલાડી છે, એ માંસાહારી પ્રાણી છે. કેવા? રોટલો ને બધુંય ખાય કૂતરો, રોટલો ને બધુંય ખાય, પણ માંસ પણ ખાય છે. જ્યારે ગાય, બકરી, ભેંસ આ બધા માંસ ખાતા નથી, એટલે કે રોટલી ને નીણ એવું જ ખાય છે. તો આવી રીતે બધાની અલગ અલગ વિશેષતા હોય છે. પાણી, હવે એ રહેતાય પણ અલગ અલગ હોય છે. ચાલો, આપણા ગામમાં છે તો ઘણા પ્રાણીઓ આપણા ગામમાં રહેતા હોય છે, જેને તમે ઓળખો છો, તમે પાળો છો. કૂતરું, બિલાડી, ગાય, બકરી, ભેંસ, ઘેટું, આ બધા આપણે જોવા મળે છે. પણ બાકીના ઘણા ખરા જંગલમાં જોવા મળતા હોય છે, જંગલમાં હોય છે અને ઘણા પાણીમાં રહે છે. બધાય પાણીમાં નથી રહી શકતા. માનો કે કૂતરાને પાણીમાં નાખ્યું હોય તો ઘડીક રહીને બહાર નીકળે, બરોબર છે ને? પલળવું તો ગમે, ઉનાળો હોય ને એવું હોય તો ભીનું થવું ગમે, પણ બહાર નીકળી જાય છે. પણ આમાંથી એક પણ પ્રાણી એવા નથી કે જે પાણીની અંદર રહેતા હોય. એટલે આ બધા છે એ પાલતુ પ્રાણી છે. કેવા છે? માણસ આનો કંઈ પણ રીતે ઉપયોગ કરે છે, આનો ઉપયોગ કરે છે. એટલે આ પાલતુ પ્રાણી આપણે જે ચાર્ટમાં છે એ દેખાય છે. પણ ઘણાય પ્રાણી એવા છે કે જે સતત પાણીમાં રહે છે. તો માછલી છે એને પાણીમાં રહેવાનું, બહાર કાઢો તો મરી જાય. મગર છે એ પાણીમાંય રહે ને બહાર રહે. કાચબો પાણીમાંય રહે અને બહાર પણ રહે. સાપ એવું પાણીમાંય રહે અને બહાર રહે. અને આપણે જે પ્રાણીઓ પાળતા હોય ફરજામાં રહે, જંગલમાં હોય તો ગુફામાં રહે. તો આવી રીતે બધા પ્રાણીઓ કંઈક ને કંઈક વિશેષતા ધરાવતા હોય છે. અને પ્રાણીઓ આપણને ગમે છે ને? તમને ગમે છે પ્રાણીઓ? ચાલો, હું અમુકને પૂછું છું, યાદ કરો તમને જે પ્રાણી ગમતું હોય. ચાલો આયુષભાઈ ઊભા થાવ, તમને કયું પ્રાણી ગમે?
કૂતરો,
કૂતરો ગમે. તમને કયું ગમે?
મીંદડી,
મીંદડી એટલે કે બિલાડી ગમે. તમને?
સસલું,
સસલું ગમે. વાહ, જોયું છે તમે?
ઘોડો,
તમને ઘોડો ગમે, બરોબર છે. તો આવી રીતે ઘણાયને બધાયને પ્રાણી ગમતા જ હોય છે કંઈક ને કંઈક. બોલો ભાઈ, તમને?
ગાય,
ગાય ગમે, વાહ. બોલો.
વાંદરો,
વાંદરો ગમે. તમને?
ભાંડ્યો,
હાંડિયો. હાંડિયાને આપણે શું કહેશું બીજું? ઊંટ. આપણી દેશી ભાષામાં હાંડિયો, ઊંટ. બધાયને ગમતું હોય છે કંઈક ને કંઈક. બોલો તો.
હાથી,
હાથી ગમે. તમને?
ભેંસ,
ભેંસ ગમે. તમને?
ઘેટું,
ઘેટું, બરોબર છે. તમને?
ગાય.
ગાય. તમને?
સસલું.
સસલું. વાહ, સરસ. બધાયને પ્રાણીઓ ગમતા હોય છે, એટલે પ્રાણીઓ વિશે આપણને ખબર પણ હોય છે. તમે ટીવીમાં જોવો છો, મોબાઈલમાં જોવો છો, ઘરની આજુબાજુ જોવો છો, જંગલમાં જાઓ તો ત્યાં પણ જોવો છો, બરોબર છે? તો બધાય પ્રાણીઓ આપણે ઓળખવાનો પ્રયત્ન કરવાનો છે. ઓળખીએ છીએ એને તો ઓળખીએ જ છીએ. પ્રાણીઓ આપણને દૂધ આપે છે. હવે એક ઈ વિશેષતા છે, જો આપણે અહીંયા ક્યાંય છે નહીં, પણ જે માદા છે, માદા એટલે માતા, એ દૂધ આપે છે અને એ બચ્ચાને મોટું કરે, દૂધ પી લે પછી બચ્ચું મોટું થાય. તો માદા પ્રાણી છે એટલે કે માતા પ્રાણી છે એ દૂધ આપે છે, બચ્ચાને જન્મ આપે છે. જ્યારે નર પ્રાણી, નર પ્રાણી એટલે કે પિતા, એ બરોબર છે, દૂધ આપતું નથી, બરોબર, એની વિશેષતા હોય છે. તો આવી રીતે પ્રાણીમાં માદા અને નર પ્રાણીની પણ વિશેષતા હોય છે, જે તમને ખબર જ છે. તો આવી રીતે પ્રાણીઓની આપણે જુદી જુદી સમજ મેળવી અને આપણને એનો ખ્યાલ આવ્યો. લગભગ બધાને સમજાઈ ગયું. સમજાઈ ગયું? સમજવાનો પ્રયત્ન કર્યો? આ પણ એક શબ્દો છે હો. તમને દસ પ્રાણીના નામ આવડતા હોય ને જયભાઈ, દસ પ્રાણીના નામ આવડે ને એ શબ્દ જ કહેવાય. પછી શબ્દ આવડે તમને એટલે વાક્ય આવડે, એટલે એ પણ તમને આવડી જાય. માનો કે હું એક વાક્ય બનાવવું હોય, માનો કે હું તમને ઊભા કરું, આયુષભાઈ ઊભા થાવ, તમને ગાય ગમે છે તો એનું તમે અહીંયા આપણે બોલ્યા હતા તો એનું એક કોઈ વાક્ય બોલો ગાયનું.
ગાય ગાયને ચાર પગ છે.
વાહ, સરસ. જો બની ગયું ને વાક્ય. ગાય શબ્દ હતો, ગાયને ચાર પગ, પગ પણ શબ્દ છે, ચારેય શબ્દ છે. તો આયુષભાઈએ સરસ વાક્ય બનાવ્યું કે ગાયને ચાર પગ હોય છે. આવી જ રીતે તમને જે પ્રાણી ગમતું હોય એના વિશે તમે બધું કહી શકો. કોઈને કહેવાની ઈચ્છા છે?
આ ટીચર.
બોલો તો, તમારે તમને કયું ગમે ને એનું વાક્ય કયો, બોલો.
મીંદડી.
મીંદડી એટલે કે બિલાડી. હા, તો બોલો એનું વાક્ય કેમ બનાવી નાખશો તમે? શું કહેશો તમે એને?
આંખો.
હા, કયો?
મીંદડીને બે આંખો હોય છે.
હા, મીંદડીને બે આંખ હોય છે, એટલે કે બિલાડીને બે આંખ હોય છે. ચાલો, તમને કોણ ગમે?
કૂતરાને એક પૂંછડી હોય છે.
વાહ, સરસ. કૂતરાને એક પૂંછડી હોય છે. જો આના ઉપરથી તમને ઘણું બધું આવડી જાય ને.
ઘોડાને બે બે કાન છે.
હા, ઘોડાને બે કાન છે. વાહ, આવી રીતે બધાને વાક્ય બનાવતા આવડે છે. ચાલો બેન, તમારે શું કહેવું છે?
ભેંસને બે કાન હોય છે.
ભેંસને બે કાન હોય છે. વાહ, સરસ, વેરી ગુડ. તો આવી જ રીતે તમારે આટલું શીખવાનું છે કે શબ્દ છે, શબ્દ ઉપરથી વાક્ય છે અને પ્રાણીની ઓળખ છે. તો મજા આવી ગઈ? ખૂબ મજા આવી? ચાલો તો સરસ મજાની તાલી પાડી દો ભાઈ. શાબાશ, વેરી ગુડ, ખૂબ સરસ.